શું કે મેળો?
પોરબંદર નો મેળો બહુ સારો નથી થયો, વરસાદ ફૂલ થઈ ગયો, માણસને તકલીફ પડી આવવા જવામાં.
પણ આ વખતે વરસાદે મેળાની મજા બગાડી અને જન્માષ્ટમી ઉત્સવની મેળે મજા બગાડી.
અને ધંધા
રિક્ષા બેને મજા કરી, આખો મેળો ઘુમરો મરે. માણસ કે રિક્ષા વાળાને મેળો કરવો છે, મેળો રિક્ષાને કરાવ્યો અમે આજે.
કે ત્યારે આપણે હા
આ આપણે લોકડાઉનમાં ક્યાં મેળા ઘડ્યા હતા?
બને બને એટલી લોકોની મદદ કરો અને ખુશ રહો.
જન્માષ્ટમી ના કે લોકડાઉનમાં તો બને.
બસ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. તો જો આજે પ્રિયલ તો નથી, કાલે મેં મૂકી આવ્યા આપણે એના નાનાના ઘરે. ને માં જો સવાર સવારમાં કાયમ કરતા હોય નાસ્તાની તૈયારી મીંડા કરવા.
હા, આજ તો જો નાસ્તાનો લોટ બાંધું છું રોટલીનો. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ચાચા ને ચાચા આપણી યુટ્યુબ ફેમિલીને જાજા જય શ્રી કૃષ્ણ અને સીતારામ. બાયણે વરસાદ ચાલુ છે, કંઈ કામ થાય એમ છે નહીં બારોબરનો. તે હવે હું કહું હમણાં જીત ઉઠીએ. અમારા ને વિરમને તો એવું રોગ હોય નાસ્તા કરવાનું, પણ આજે થતો રોટલી બનાવી નાખું ને થોડુંક ચોરાનું શાક નાખ્યું. બકાલા વાળા નથી તી લેવા જઈએ અહીં બેહતા એકે. હવે માર્કેટેથી વિરમ એમણે ચાહે ને તો થોડુંક લેતો આવશે.
અચાનક વરસાદ આવી પડ્યો. વરસાદની આગાહી હતી કે હવે અઠવાડિયું વરસાદ રહે. એ પોરબંદરમાં તો ગઈકાલે ચાલુ થયો, એટલે પછી બકાલાની તાણ આવી જાય ને કામાં.
ન કરાય, બે દી યાર્ડમાં રજા હોય ને આતમ આઠમ.
હા, હાથમ આઠમ હતી એટલે એમાં કંઈક પછી
આજ ખુલ્લું હોય તો ખુલ્લું હોય.
એટલે આજે હવે અહીં તો કોઈ છે નહીં શાકવાળા, માર્કેટ બાજુ જાઉં તો કંઈક લેતા આવું, ત્યાં વાડીઓ વાળા આવતા હોય ને એ લઈને આવે.
ન્યા તો આમ કે હોય એમ કે આગળ પાછળ લઈને રાખ્યું હોય ને તોય પણ બેઠા હોય તે મળી જાય.
ને daxa કાલે મેળો કરવા ગઈ,
મેરો કરી લીધો.
ત્યાં પૂગ્યા અમે પાંચ વાગે પૂગ્યા હતા. પછી ચા પાણી પીને મારે ફોન આવ્યો હતો એટલે હું નીકળી ગયો હતો. ને દક્ષાને કીધું હતું કે વરસાદ ન હોય તો બધા જાજો. તો પછી એ લોકો આરહ કરી ગયા, કારણ કે વરસાદ સાડા પાંચ વાગ્યા ને તો ચાલુ થઈ ગયો. એટલે પછી કે વરસાદનું નથી જવું, તો એ લોકો તો નતા ગયા અહીંયાથી. ને જે લોકો મેળામાં ગયા હતા ને એને એવું થયું કે વરસાદ સાડા પાંચ વાગે ચાલુ થયો એટલે પછી ચાલુ ને ચાલુ હતો વરસાદ.
તે મેળામાં ગયા એટલે નવ વાગ્યા ને તો પછી ફૂલ વરસાદ ચાલુ થયો. ફૂલ વરસાદ ચાલુ થયો એટલે પછી માણસો ભાગાભાગી કરે. તે મેળામાં ફરતા હતા ને એ બધાય માણસો અચાનક રોડ ઉપર કે જલ્દી હવે ઘરે પૂગી જઈએ, એટલે અચાનક બધાય ભેગાથી નીકળી પડ્યા. એટલે નવ વાગ્યા પછી પોરબંદર સિટીમાં એક બાજુ વરસાદ ને એક બાજુ બધા વાહન નીકળ્યા, માણસો નીકળ્યા, ને આખા પોરબંદરમાં છેક મેળાથી લઈ ને ત્રણ ચાર કિલોમીટર સુધીનો એરિયો છે, એમાં વાહન ને માણસ, વાહન ને માણસ એવું જ દેખાય. ને નવ વાગ્યા ને તા પછી નગરપાલિકાએ વરસાદની આગાહીના લીધે મેળો બંધ કરાવી દીધો હતો ને એક દિવસ પૂરતો મેળો બંધ છે એવી જાહેરાત કરી દીધી. એટલે આપણે અહીંયા પોરબંદરમાં સાતમને દિવસે એક જ દિવસ સરખો મેળો થયો. આઠમને દિવસે તો સાંજેથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે મેળો બંધ કરાવ્યો. તો આજે તો જો વરસાદ હજી કાલ સાંજે ચાલુ થયો એ હજી કન્ટિન્યુ એમને એમ ચાલુ જ છે. આ વખતે મેળાની મજા બગાડી ગઈ વરસાદે નહીં માં?
હા, હવે મેળો તા આવામાં તા શું થાય મેળો?
કાલ બંધ કરાવી દીધો મેળો. હવે ચાલુ થાય જો વરસાદ રહે તો, પણ મને લાગતું નથી કે હવે આ વરસાદ બંધ રહી. ને કાલ તો માં સાંજે માણસો નીકળી પડ્યા હતા ભેગાથી નીકળાતી રોડ ઉપર ટ્રાફિક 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 થી તમે જો તો વાહન હાલવાની જગ્યા ન હોય એટલી ટ્રાફિક થઈ ગઈ.
હા, એ તો એમ જ હોય. પછી માણસને એમ હોય કે નીકળી જાય હવે વેલા કર ભેગા.
તો જો સાડા દસ વાગ્યા ને પૂગી ગયા આપણે મેળામાં. તમે બધા કહેતા હતા ને કે પોરબંદરનો મેળો બતાવજો, તો જો આજ પોરબંદરનો મેળો જ તમને બતાવવા આવ્યા. અહીંયા આવ્યો તો ચોપાટી ગ્રાઉન્ડના મેળામાં જ અમે બેઠા અને બધા રિક્ષાવાળાનું અમારું ગ્રુપ છે ને ત્યાં જાણીતા મળી ગયા એટલે આવી ગયા. તો પેલા આપણે રિક્ષાવાળા ભાઈને જ પૂછીએ, શું કે મેળો?
પાંચ મિનિટ. પોરબંદર નો મેળો બહુ સારો નથી થયો, વરસાદ ફૂલ થઈ ગયો, માણસને તકલીફ પડી આવવા જવામાં. એની
હાલો,
કાલે કાલે
વાતું જ હજી
હા બે ગયા, હા બે ગયા.
રાત્રે આપણે નવ વાગ્યા સુધી વરસાદ વરસ્યો ને નવ વાગે મેળો બંધ કર્યો નગરપાલિકાએ. પછી ટ્રાફિક કેવી નીકળી હતી, ભેગુંથી માણસ નીકળી
આવી ગયો ને મારો રોડ આવી ગયો ને.
ટ્રાફિક ફૂલ નીકળી હતી કાલે.
પડી.
એકબીજા હોન્ડા, સ્કૂટર, ફોર વ્હીલ એની વાતો જવા દો, સામ સામા હાવ આમ નીકળાતું નહોતું ક્યાંય, હવે ફૂલ ટ્રાફિક થઈ ગઈ હતી.
ના અડધું પોરબંદર લગભગ એમ કહો ને કે વાહનથી જ ભરાઈ ગયું હતું ને.
ભરાય ભરાય અડધું પોર કોનું પોરબંદર.
ને માણસો ખરેખર એટલા હેરાન થયા હતા ગઈકાલે રાત્રે કે આપણા ચોપાટી મેળા ગ્રાઉન્ડમાંથી છે બે બે કિલોમીટર સુધી હાલીને ગયા ને તોય વાહન નહોતું મળતું, કારણ કે વાહન ખાલી ન હોય ને એક બાજુ એટલે ફોર વ્હીલ ને બધા ભેગોથી મેળો છે ને એ છૂટી ગયો હતો.
હા, નતું મળતું. બોલો.
હવે આપણે જઈએ બીજા રિક્ષાવાળા ભાઈ પાસે. શું કે તમે
બસ આ વરસાદના જોખામાં
બધા જો ચોપાટીના મેળામાં
તો
આરામથી બેઠા કે મેળો તો મેળો તો એ કે મેળો તો આપણે નથી કરી શક્યા, પણ મેળાને મેળાને વિદાય મેળાને વિદાય આપવા આવ્યા કા?
હવે મેળાની મજા હવે મારીએ.
નગરપાલિકાએ નક્કી કર્યું કે એક દિવસ મેળો બંધ રહે, પણ હવે આ વરસાદના હિસાબે એવું લાગે કે હવે એકેય દિવસ મેળો નહીં થાય.
હાવ બંધ થઈ જશે.
બધા સ્ટોલ ને બધું બંધ જ છે જો અત્યારે. તો જો આપણે આ ભાઈ અમારા ફ્રેન્ડ સર્કલમાં આવે નાગાર્જુનભાઈ ને આપણા બાલાભાઈ, એની રિક્ષામાં આપણે હમણાં જે ઘુમરો માર્યો ને ફરતા મેળાનો સીન, એ આ બાલાભાઈને આપણે લેવડાવ્યો, કારણ કે એકલા હાથે યુટ્યુબમાં આપણે વિડીયો અપલોડ કરવો હોય તો વરસાદ ચાલુ વરસાદમાં આપણે શૂટિંગ ન કરી શકીએ. એટલે આપણા બધા રિક્ષા ગ્રુપના સર્કલવાળા છે ને એ જ ભાઈ અહીં મળી ગયા મેળામાં, હું આવ્યો શૂટિંગ કરવા એટલે તો મેં એને કીધું કે હાલો રિક્ષા લઈ ગયો, આપણે ફરતા મેળાને શૂટ કરી લઈએ. શું કે બાલાભાઈ, કાલ તમારે
કાલે વરસાદ ફૂલ પડ્યો અને
આપણે જન્માષ્ટમીનો આપણો એક દિવસ રિક્ષાવાળાનો એવો આવે કે તેથી આપણે આખા વર્ષની અંદર જેથી જેટલો ધંધો ન કર્યો હોય ને એટલો આપણે કરીએ, પણ આ વખતે વરસાદે મેળાની મજા બગાડી અને જન્માષ્ટમી ઉત્સવની મેળે મજા બગાડી.
ધંધા નથી બધા.
હવે આજે તો નગરપાલિકાએ નક્કી કર્યું હતું કે એક દિવસ મેળો એ કે બંધ રહે, પણ વરસાદને જોઈને તો એવું લાગે કે હવે એકેય દિવસ વર્ષે મેળો ચાલુ નહીં રહે.
ચાલુ જ નહીં રે. એવો વરસાદ ફૂલ અત્યારે ચાલુ છે. અત્યારે બધે પાણી ભરાઈ ગયા છે અને સગડોલું બધું બંધ થઈ ગયું છે.
હા, એટલે રિક્ષાવાળાને તો ધંધામાં ઠીક, પણ જે મેળામાં ધંધો કરવા આવ્યા એ લોકોને મોટો માર પડ્યો, પણ બહુ નુકસાની.
નાના માણસોને બહુ નુકસાની થઈ.
શું કે નાગાર્જુનભાઈ,
બસ મજા, વરસાદ આવે ને મજા કરશે.
રિક્ષામાં બેસીને જો અમે મજા કરીએ.
રિક્ષા રિક્ષા બેહીને મજા કરી, આખો મેળો ઘુમરો મરે. માણસ કે રિક્ષા વાળાને મેળો કરવો છે, મેળો રિક્ષાને કરાવ્યો અમે આજે પાણીમાં.
નાગાર્જુનભાઈ, યુટ્યુબમાં આપણું ચેનલ અમે ચાલુ કર્યું ને એટલે જન્માષ્ટમી આવવાની હતી ને મેળાની તૈયારી હતી, તો અમારો વિડીયો પેલો આવવાનો હતો ને એટલે બધા કહેતા હતા કે વિરમભાઈ વિડીયો બતાવજો, મેળાનો વિડીયો બતાવજો. વિદેશમાં આપણા જે પોરબંદરના રહેતા હતા ને એ વિદેશમાં રહી કે અમે વર્ષોથી મેળો નથી કર્યો, તમે વિડીયોમાં મેળો બતાવજો. તો આ વખતે એવું થયું કે સાતમને દી મેળો છેક સાંજે ચાલુ થયો અને પછી વરસાદ કે મારું કામ, એટલે બે દિવસથી મેળો ન થયો, એટલે વિડીયો શૂટિંગ ન થયું. છેલ્લે હું આજે મેળો હવે વરસાદમાં છે તો અહીંયા જઈને મેળો બતાવી દઈએ કે મેળાની શું પોઝિશન છે.
મેળાની પોઝિશન બહુ ખરાબ થઈ ગઈ છે, સાવ સાવ એટલે સાવ ખરાબ.
તો હાલો હવે આ વખતે તો મેળો કરવાનો રહ્યો.
કમલેશ કમલેશભાઈ બોલાવો, કમલેશભાઈ તો બોલો.
હા, આપણા કમલેશભાઈ હમણાં આવ્યા.
કે જે બહારથી મારા ટૂંકમાં આવ્યા ને એને આપણે તો એના બચ્ચા જોઈને દયા આવે એમ કે ઓહો, આ બિચારા હેરાન તો જો થાય.
ભાઈ
હમ કોઈ આવ્યા હોય ત્યારે તો કોઈને ખબર ન હોય કે આવી પોઝિશન થાય.
નહીં નહીં
હમ
ને મેં કાલ બસો રૂપિયાનું ભાડું ન કર્યું, પણ રેલવે સ્ટેશને ઓલા બે જણા હતા ને એના ચાર બચ્ચા હતા. મને દયા આવીને એવા હતું સો રૂપિયામાં એને ટ્રાફિકમાં હલવાઈને હું એને મૂકવા ગયો. તો હું તો એવો માણા હે કે ગમે એ તો કદાચ એવું માણા હોય તો હું ભાડું એ નથી લેતો. હું તો આપણો તો એને જોઈને એમ થાય કે ભાઈ રિક્ષાવાળા તો હેરાન કઈ ન કે ભાઈ, હવે એ લોકો ક્યાંથી આવતા હે ક્યાંથી ના આવતા હોય, તો એ બહુ હેરાન છે એમ ના હજે હેરાન જ થાય છે.
હમ પબ્લિક આપણું વાહન છે તો એવું નહીં કે ધંધો જ કરી લેવાનો, પણ થોડીક માનવતાની દ્રષ્ટિએ આપણે.
નહીં નહીં નહીં, માનવતાની દ્રષ્ટિએ થોડીક રહેવું જોઈએ, એ જરૂરી છે.
હા, બાકી મેળો તો દર વર્ષે આવવાનો જ છે.
દર વર્ષે દર વર્ષે મેળો.
એક વર્ષ નથી કર્યો તો એમાં શું પાછા વર્ષે આવશે ત્યારે આપણે.
આ આપણે લોકડાઉનમાં ક્યાં મેળા ઘડ્યા હતા?
હા,
બને બને એટલી લોકોની મદદ કરો અને ખુશ રહો.
જન્માષ્ટમી ના હતા કે લોકડાઉનમાં તો બને.
બસ. તો જો વરસાદ તો હજી એવો ને એવો ચાલુ છે. ગઈકાલ સાડા પાંચ વાગ્યાનો ચાલુ થયો તો એમને એમ છે. ને આ તૈયારી હતી જન્માષ્ટમી પેલાની, નાસ્તા પાણીની રેકડીઓ વાળા હોય એ કરતા હોય એટલે એ લોકોએ માંડવાને બાંધ્યા હતા, પણ કુદરત પાસે તો કોઈનું ન હાલે. એટલે એક ધારો જો વરસાદ આવ્યો ને ભેગો પવન છે તે માંડવા તૂટી ગયા.
આ પોરબંદરનું પરલય જળાશય આપણે એક બે વાર વિડીયોમાં બતાવ્યું હોય. જો પાછો વરસાદ આવ્યો ને તે ફૂલ થઈ ગયો. વરસાદ તો હજી એવો ને એવો ચાલુ છે. આ બાજુ તો વરસાદ કાંઈ દેખાતો નથી. તો જો આવતા આવતા એમ થયું કે બકાલું ઘરે નથી તે કંઈક બકાલું લેતો જા. તો માર્કેટમાં આવ્યો ને તો જો આજ આખી માર્કેટ ખાલી પડી. એકાદ બે જગ્યાએ છે વાડી વાળા આવતા હોય લઈને, બાકી તો આજ વાડી વાળાએ કાંઈ શાક ઉતાર્યું નતું અને તહેવારના લીધે માર્કેટ યાર્ડ બંધ છે આજે પોરબંદરમાં. તો કાંઈ બકાલું ગમ્યું નહીં, તો જો એક ગુવાર લીધો ખાલી થેલીમાં નાખ્યો. લેવાતા રીંગણા ને એવું બધું થોડું થોડું લેતો જાઉં તો આજ કઈ શાક ગમ્યું નહીં. તો ગુવાર આવે ને વાડી વાળા ભાઈનો, એ તાજો હતો તે લઈ લીધો. તો ગુવારનું શાક ખાઈ લઈએ આજે. તો જો ગામમાંથી ઘરે પૂગી ગયો અને બાર વાગી ગયા. પછી આવીને માને કીધું કે માર્કેટે ગયો તો પણ ત્યાં કોઈ હતું નહીં, તે ખાવાતા રીંગણા પણ લઈ આવ્યો ગુવાર.
હાલ છે, બીજું કામ ન હોય તો ક્યાં લેવા જવા?
આ દેશી ગુવાર
ગુવાર સેતા હારો હતી, કઈ વાંધો નહીં આવે, દેશી છે.
વાડી વાળાનો આવ્યો હતો ને તે હું ગુવાર ગમી ગયો તે લઈ લીધો. રીંગણા હતા પણ રીંગણા બે દીના વાહી હતા તો એવા નતા લેવા, નકર લઈ આવત તો ત્રણ ચાર જાતનું શાક.
હા
પણ માર્કેટ અહીંયા કોઈ આવ્યા જ નતા એટલે પછી હું ગુવાર લેતા જાય ને વળી પાછા એક બે દીમાં આવીશું તે લઈ જા હું બકાલો.
હા, એ તો બે દી આવશે થાય તો હમણાં યાદમાં આવશે બકાલો, વળી પાછો લઈ આવશે એમ કે આવી.
હમ બાકી તો અટાણે ચોમાસું છે ને આજે વરસાદ અચાનક આવી ગયો તે આમ જ હોય.
હા, એ તો આમાં જોઈ ને
એ તો સારું તે ગુવાર મળી ગયો, નકર કઠોળ કરવું પડે.
કઠોળ તો કર્યું હવે સોરા નું તો એ એક વાર આખો ભર્યો છે એનો, પણ અટાણે આ પાછું કરશે.
હા ચાલો હવે તું કર ગુવારનું શાક ને રોટલા, ને હું જાઉં ઓલી વાછડી હાટોથી જુવારને વાટતો આવું.
હા, થોડી કાંઈક સામેથી ઝીણકી ઝીણકી વાઢી લે ને હાલશે.
હા આમાં જો મારા કપડા તો પલળી ગયા, હવે જુવાર વાઢીને પછી જ હું કહું નાહી ધોઈને બદલાવું.
હા હા
તો રોંઢો થઈ ગયો ને વરસાદ તો હજી સવારનો એમને એમ ચાલુ જ છે. તે આજ તો આખો દી ઘરમાં જ પુરાઈ ગયા કામાં.
હા, આજ તો આખો દી ઘરમાં ને ઘરમાં હો, ઠામય અહીં ઉચકા આંગણામાં
જા અહીં અહીં મારે ઠામ ધોઈ નાખ્યા ઓસરીમાં અહીં બેસીને.
પગથિયામાં પગથિયા પાસે રાખીને ઠામ ઉટકીને જ્યાં અહીં ઊંધા વાર દીધા.
કુવા પાસે મોટર હે તો એ મોટર ચાલુ કરીને નળીનો છેડો સીધો અહીંયા ઓસરીએ લઈ લઈએ ને એટલે અહીંયા પાણી ભરાઈ જાય, ત્યાં અહીંયા ધોવાઈ જાય, નકર તો વાં જાય તો તો પલળી જાય. તો આખો દી આપણે બહારનું કામ તો રહ્યું તો ઘડીએ ઘડીએ કપડાં કોણ પલાળ્યા રાખે.
હા, કળિયે કળિયે થોડું જવાય છે પાણી. ત્યાં કંઈક તો અહીંયા નેવાનું પાણી પડે તે ભરાઈ જાય, અટાણે તો ભરવાય નથી જવું પડે એમ બહુ.
હા સાચી વાત છે. અહીં બહાર ઠામ રાખ્યા હોય તે પાણી પડતું હોય ને તે ભરાઈ જાય.
હા, પાણીમાં પડતું હોય ઠામડા ભરાઈ જાય.
ને એક આપણા સબસ્ક્રાઈબર છે એના ભાઈ દિવ્યેશભાઈ, એનો આજે જન્મદિવસ છે. તો દિવ્યેશભાઈ તમને જન્મદિવસની ઘણી બધી શુભકામના. તમારી ઉંમર તો આમાં દર્શાવી નહોતી કે કેટલામો જન્મદિવસ છે.
હેપી બર્થડે દિવ્યેશભાઈ.
તો આજે પ્રિયલ તો છે નહીં, નકર તો પ્રિયલ તાળી પાડીને તમને વિશ કરી દઈ. પ્રિયલ ગઈ એના નાનાના ઘરે, દક્ષાને બે.
હા
આમાં ગઈકાલે તમે કમેન્ટ કરી હતી કે વિરમભાઈ અમે તમારા વિડીયો કાયમ જોઈએ ને મારા ભાઈ છે દિવ્યેશભાઈ, એનો બર્થડે છે તો વિશ કરી દેજો. એટલે અમે કમેન્ટ વાંચતા હોય એટલે અમને એ તરત યાદ આવી જાય, તો પછી અત્યારે વિશ કરી દઈએ.
હા, ને પ્રિયલ ન હોય એટલે અહીંયા કે અંધારું, પ્રિયલ હોય તો હા હો ને કરતી હોય ને વાતુડી થાય હમ.
હા, પ્રિયલ વગર તો આપણે વિડીયો શૂટિંગ કરવો ન ગમે, પણ તહેવાર હોય ને જવું પડે એમાં તો હાલે નહીં.
હા હા, ને એ
તો એ આવી જાય એક બે દિવસમાં, તો એ આવી જાય પાછી, કારણ કે મેળો તો આ વખતે હવે થાય એવું લાગતું નથી. તો અહીંયા રહીને મેળો કરે, તે તહેવાર હતો તે બે દિવસ રોકાય પછી આવી જાય પાછી પ્રિયલ.
હા, ઈ તો કેતા હતા કે બે દી રોકાઈને ભાગ જાય શું નકર.
બાકી તો આ વખતે એક અફસોસ રહી ગયો કે જન્માષ્ટમીનો એવડો મોટો તહેવાર આવ્યો ને આજ વર્ષે આપણે વિડીયોની શરૂઆત કરી હતી, તૈયારી બતાવી દીધી મેળાની, પણ મેળો કરવા જઈ ન શક્યા.
હા હા, મેળો કરવાય કઈ જઈ ન હોય અને મેળો બતાવી ન હોય કોઈ.
ને
ઠમને દી સવારેથી તે ચાર વાગ્યા સુધી તોય ઝીણો ઝીણો વરસાદ હતો તોય ઘણા જતા હતા.
આપણે કિરણને એ જો કાલ મેળો કરી આવ્યા, એ સવારના નીકળી ગયા હતા, એના કિસ્મત સારા હતી, એને મેળામાંથી નીકળવાનો ટાઈમ થયો ને વરસાદને આવવાનું થયું એટલે એ બસમાં બેસતા હતા ને વરસાદ આવ્યો એટલે એને વરસાદ જાજો નડ્યો નતો.
હા, ઈ કરીએ. હા
ને આપણે કાલે બપોર પછી જવાનું હતું તો વરસાદ આવ્યો એટલે આપણે જવાનું નહીં. હા, તમને દઈએ તો રાતે સાંજે પાંચ વાગે ઉદઘાટન થયું હતું મેળાનું.
હા,
એટલે પેલા દિવસે તો આપણે એમ હોય કે પેલા દિવસે ક્યાં જવું, આઠમના દિવસે જાહું.
ના હવે તો એવો ને એવો વરસાદ ચાલુ જ છે.
હા, ને હજી આગાહી એવી ને એવી છે આપણે કે આવતીકાલે ને પરમ દિવસે બે દિવસે તો વધારે વરસાદ થાય.
હા હા
પણ આપણે અહીંયા મેળો થયો, ઉદઘાટન થયું ને એક દિવસ જે માણસે મેળો કરી લીધો ને અહીંયા કરી લીધો, પણ રાજકોટના તો એવા સમાચાર મળ્યા કે પેલા દિવસ હજી તો ગોઠવણી કરી લીધી હતી, મેળાનો પેલો દિવસ થયો ને ત્યાં જ વરસાદ કે મારું કામ તે મેદાનમાં પાણી ભરી દીધા, તો અહીંયા તો મેળો જ ન થયો.
હા, એ તો એવું છે વરસાદનું. વરસાદનું તો એવું છે.
એટલે હવે આવતા વર્ષની પાછી વાટ જોવાની રહી મેળાની. તો હાલો વિડીયોનો હવે આપણે અહીંયા એન્ડ કરીએ, મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મહાદેવ.